રાષ્ટ્રપતિ તથા મહાન શિક્ષણ સર્વપલ્લી રાધાકૃષ્ણ ની સ્મૃતિમાં દર વર્ષે પાંચમી સપ્ટેમ્બરે શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે આ અનુસંધાનમાં સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણામાં આજે શિક્ષક દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે ધોરણ દસથી બારના વિદ્યાર્થીઓએ શાળાના શિક્ષક તરીકે શૈક્ષણિક કામગીરીની જવાબદારી નિભાવી હતી વિદ્યાર્થીઓએ શિક્ષકોના રૂપમાં પોતાનું કૌશલ્ય અને જવાબદારી હોશભેર બજાવેલ હતી અંતિમ બે તાસમાં શિક્ષક તરીકે કામગીરી બજાવનાર વિદ્યાર્થીઓ તથા શાળાના નવા જોડાયેલા શિક્ષકોના શિક્ષણ પ્રદાનના અનુભવ વિશે વિવિધ વર્ગખંડના વિદ્યાર્થીઓએ પોતાના અનુભવો અને મંતવ્યો રજૂ કર્યા હતા ધોરણ બારના વિદ્યાર્થી ચાડ હિરેને આચાર્યની ભૂમિકા રૂપે પ્રસંગોચિત ઉદ્બોધન આપ્યું હતું કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય ડોક્ટર વી ચૌધરી સાહેબે સર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષક મંડળને અભિનંદન પાઠવી આશીર્વચન આપ્યા હતા કાર્યક્રમનું સંચાલન ધોરણ બારની વિદ્યાર્થીનીઓ પલ્લવી ગાગલ અને હેતલ ડાંગર દ્વારા કરાયું હતું જ્યારે આભાર વિધિ ખતુબાઈ સોરાએ કરેલ હતી આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના તમામ શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી